નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના પાંડેસરા વિસ્તારમાં મારુતિ નગર સોસાયટીમાં હત્યાનો બનાવ. ફોઈના દીકરાના બાકી નીકળતા બે હજાર આઠસો રૂપિયાના મુદ્દે બે યુવકો વચ્ચે થયેલી મારામારીમાં બચાવવા પડેલા યુવકે જીવ ગુમાવ્યો. ત્રણ ડિસેમ્બરે શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે બહેરા વર્મા બંસીરામ પાસે મોબાઈલ લેવા માટે આવ્યા હતા. બંસીરામ વર્માએ શક્તિલાલ પાસે બે હજાર આઠસો રૂપિયા મજૂરીના લેવાના બાકી નીકળતા હતા. રૂપિયા પરત ન આપતા બંસીરામ શક્તિલાલ પાસેથી બે મોબાઈલ લઈને ચાલ્યો આવ્યો હતો, જેથી શક્તિલાલ અને અનંતરામે બંસીરામ પાસે મોબાઈલ લેવા ઝપાઝપી કરી હતી. રામુ વર્મા થયેલી બબાલમાં છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો, જ્યાં અનંતરામે પથ્થર ઊંચકી રામુ વર્મા પર ઘા કરી દીધો હતો. રામુ વર્માને ગંભીર ઇજાઓ તથા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જે ઘટનામાં પાંડેસરા પોલીસે હત્યારાઓ સામે ગુનો નોંધી ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. ઝઘડામાં બચાવવા પડેલા યુવકની પથ્થર મારી હત્યા. ફોઈના દીકરાના બાકી નીકળતા અઠ્યાવીસો રૂપિયામાં બે યુવકો સાથે થયેલી મારામારીમાં બચાવવા ગયેલા યુવકનો જીવ ગયો છે. પાંડેસરા મારુતિ નગર સોસાયટીમાં ત્રણ તારીખે મોડી રાત્રે શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે બહેરા વર્મા બંસીરામ પાસે મોબાઈલ લેવા માટે આવ્યા હતા, જેમાં શક્તિલાલ પાસેથી બે હજાર આઠસો રૂપિયા મજૂરીના લેવાના બાકી હતા. આ રૂપિયા ન આપતા બંસીરામ શક્તિલાલ પાસેથી બે મોબાઈલ લઈને ચાલી આવ્યો હતો, જેમાં ઝપાઝપી કરતા હતા. આથી રામુ વર્મા છોડાવવા વચ્ચે પડતા અનંતરામે પથ્થર ઊંચકીને રામુ વર્માને મારી દીધો હતો, જેના કારણે રામુને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું મોત થયું હતું. પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને હત્યારાઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી, ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા અઠ્યાવીસોની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાલા અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.